Vadodaraમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. ગોત્રી પોલીસ સ્ટેશનની બાજુમાં જ આતંક મચાવ્યો છે. અસામાજિક તત્વોએ ગોત્રી નીલાંબર રોડને બાનમાં લીધો. ત્રણ જેટલા વાહનોમાં તોફાનીઓ તોડફોડ કરી. સ્થાનિક લોકોએ આરોપીને પકડીને પોલીસને સોંપ્યો છે. આરોપી ધીરજ કનોજિયા વિરુદ્ધ અગાઉ ગુનો પણ નોંધાઈ ચૂક્યો છે. અસામાજિક તત્વોએ રોડને બાનમાં લીધો, આપ જોઈ રહ્યા છો. સ્થાનિક લોકોએ આરોપીને પકડીને પોલીસને પણ સોંપ્યો છે. બેફામ બની રહ્યા છે અસામાજિક તત્વો. ત્રણ જેટલા વાહનોમાં તોફાનીઓએ તોડફોડ પણ કરી હતી.
આ જે આરોપી છે એ અત્યારે ઇન્ટ્રીમ બેલ પર અઢાર એક પચીસથી બે બે પચીસ સુધી ઇન્ટ્રીમ બેલ પર છે અને ત્યાં રાહદારી કેટલાક રાહદારીઓના જે વ્હીકલ્સ છે એના કાચ તોડી નાખેલ છે, રાહદારીઓને મારામારી કરેલ છે અને ગાળાગાળી કરેલ છે અને ઇન્ટ્રીમ બેલ પર હોય બેલ કેન્સલ કેન્સલ માટેની તજવીજ હાથ ધરેલ છે. વધુમાં જે રાહદારીઓ દ્વારા છે અને થોડો માર મારવામાં આવેલો હોય છે એની પણ જે ફરિયાદ છે લેવાની તજવીજ હાથ ધરવામાં આવેલ. આરોપીના અત્યારે જે છે અમે ટેસ્ટ કર્યા છે, એનું જે સીટી સ્કેન કરેલ છે તો એને એવી કોઈ ઇન્જરી તો નથી, પરંતુ જે સાયકોલોજીકલ ટેસ્ટ માટે છે તે આગળથી અમે એસએસજી હોસ્પિટલનો જે સાયકોલોજી વિભાગ છે ત્યાં એને રિફર કરી અને આગળનો અભિપ્રાય મેળવીશું.